સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા દેવદ ગામ ખાતે ગતરોજ મોડી સાંજે પતરાના શેડમાં બનાવવામાં આવેલા અંબિકા ફર્નિચર અને ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં એકાએક ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં ચોવીસ પૈકી વીસ જેટલા ગોડાઉનો આગની ઝપેટમાં આવી ગયા હતા, જેમાં રહેલો કરોડોનો માલસામાન બળીને ખાખ થયો છે. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવેલા દેવદ ગામ ખાતે ગતરોજ મોડી સાંજે પતરાના શેડમાં બનાવવામાં આવેલા અંબિકા ફર્નિચર અને ટ્રાન્સપોર્ટના ગોડાઉનમાં એકાએક ભીષણ આગ લાગી હતી. આ દુર્ઘટનામાં ચોવીસ પૈકી વીસ જેટલા ગોડાઉનો આગની લપેટમાં આવી ગયા, જેમાં કરેલા કરોડોનો માલસામાન બળીને ખાખ થઈ ગયો હતો. સમગ્ર આગ પર આઠ કલાકથી વધુ સમય કાબુ મેળવતા થયો હતો. મોડી રાત્રે અઢી વાગ્યે આગ પર કાબુ મેળવાયો. મળતી માહિતી પ્રમાણે ગોડાદરા દેવદ ગામ પાસે આવેલા દેવધ પોલીસ ચોકી નજીક ખુલ્લા પ્લોટમાં પતરાના શેડમાં અલગ અલગ ગોડાઉન આવેલા છે, જે પૈકી અંબિકા ફર્નિચર નામની ગોડાઉન બનાવવામાં આવ્યું છે, જેમાં સોમવારે સાંજે છ બેતાળીસ કલાકે આગ લાગી. જોતજોતામાં આગ ફેલાઈને આજુબાજુના આવેલા અન્ય ગોડાઉનમાં પણ ફેલાઈ હતી. આગની તીવ્રતા એટલી વધારે હતી કે તેને કાબૂમાં લેવા માટે પચીસથી વધુ ગાડીઓ ઘટનાસ્થળે દોડી આવી હતી. ફાયર વિભાગના સોથી વધુ જવાનોએ ભારે જહેમત બાદ મોડી રાત્રે અઢી વાગે આગ પર અંકુશ મેળવ્યો હતો. ફર્નિચર અને ટ્રાન્સપોર્ટના માલસામાનના કારણે કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. ગેરકાયદેસર પતરાના શેડને કારણે આગ બુઝાવવામાં મુશ્કેલી પડી હતી. કુલ ચોવીસ ગોડાઉનોમાંથી વીસ ગોડાઉનો આગની ઝપેટમાં આવ્યા હતા અને બળીને ખાખ થઈ ગયા હતા. Deputy chief fire officer S D ઢોબીએ જણાવ્યું કે ગોડાદરામાં અંબિકા ફર્નિચરમાં કંઈક આગ લાગવાની ફાયર કંટ્રોલને છ બેતાળીસે કોલ મળ્યો હતો. આગની ગંભીરતા પારખીને અન્ય બાઉઝરો, પાણીના ટેન્કરો મંગાવી લેવામાં આવ્યા અને પતરાના શેડ હોય તાકીદે ત્રણ જેટલા જેસીબી મશીન મંગાવી લેવામાં આવ્યા. ઝોનમાંથી અલગ અલગ પાર્ટીશન કરીને આગને કંટ્રોલમાં લેવામાં આવી હતી.